સુરતની ચેનસ્નેચર ટોળકી ભાડાની બાઇકથી મચાવતી આતંક, ચેન snaching કરી ટોળકી થઈ જતી ગુમ. સુરત જેટલું હીરાનગરી તરીકે પ્રખ્યાત છે તેટલું જ ગુનાખોરીને લઈને પણ પ્રખ્યાત બનતું જઈ રહ્યું છે, કારણ કે અવારનવાર અહીં લૂંટફાટ અને ચોરી તેમજ મારામારીના કિસ્સા સામે આવતા રહે છે. તેવામાં હવે સુરત પોલીસે શહેરના ઉધના વિસ્તારમાંથી ચેન સ્નેચર ગેંગને ઝડપી પાડી એક લાખ ચાલીસ હજારના પર્સ સ્નેચિંગના ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. પોલીસ પકડવા ઉભેલા આરોપીઓના ચહેરા પર ન જતા, કારણ કે ચહેરા જોતા તો તેઓ નિર્દોષ લાગશે, પરંતુ હકીકતમાં તેઓ ચેન સ્નેચર ગેંગ છે, જેમાં અશફાક યુસુફ શેખ, તોફિન ઇબ્રાહિમ, મોઇન ઉર્ફે પેરા સરવર ખાન પઠાણ અને આસિફ હયાત ખાન પઠાણ છે. સ્પોર્ટ્સ બાઇક પર આવેલા ત્રણ ઈસમો સોનાના ઘરેણા, મોબાઈલ, રોકડ રૂપિયા ભરેલ પર્સ છીનવીને ફરાર થઈ ગયા હતા. જોકે આ અંગે મહિલાએ ફરિયાદ નોંધાવતા ઉધના પોલીસે તપાસ હાથ ધરી હતી અને બાતમીના આધારે આરોપીઓ અન્ય લૂંટની ઘટનાને અંજામ આપે તે પહેલા ઝડપી પાડવામાં આવ્યા.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ સાત ફેબ્રુઆરીના સવારે લગભગ સાડા પાંચથી છ વાગ્યાના સમય દરમિયાન એક મહિલા જે છે એ પોતાના પરિવાર સાથે રિક્ષામાં બેસી અને જઈ રહ્યા હતા, ત્યારે ઉધના નવસારી રોડ ઉપર ત્રણ આરોપીઓ જે છે એમણે આવી અને બાઇક ઉપર તે એમનું બાઇક રિક્ષાને પેરેલલ ચલાવી અને મહિલાના પર્સની છીનાઝપટી કરી અને પર્સની ચોરી કરેલી હતી. આ જે ગુનો છે એ બાર ફેબ્રુઆરીના રોજ દાખલ કરવામાં આવ્યો અને ત્યારબાદ સર્વેલન્સ સ્ટાફે સીસીટીવી કેમેરાઝ અને બાતમીદારો મારફતે માહિતી મેળવી અને આ જે ત્રણ આરોપીઓ છે એમને તેરમી તારીખે અરેસ્ટ કરેલા છે અને મુદ્દામાલની રિકવરી કરેલી છે.
ભાડાની બાઇકથી ઈસમો લૂંટને અંજામ આપતા, એક ટ્રીપ માટે આરોપીઓ બાઇક ચાલકને આપતા બે હજાર. જ્યારે ઉધના પોલીસે બાઇક ચાલક ઈસમોને ઝડપી પૂછપરછ કરી તો સામે આવ્યું કે જે બાઇકનો ચોરીમાં ઉપયોગ કરાયો છે તે બાઇક તેઓ આસિફ પઠાણ પાસેથી બે હજાર રૂપિયાના ભાડે લાવ્યા હતા અને ચેન કે પર્સનું snaching કર્યા બાદ આરોપીઓ બાઇક પરત કરતા હતા. તો જે આરોપીઓ ઝડપાયા છે તેનો ગુનાહિત ઇતિહાસ પણ ધરાવતા હોવાનું સામે આવ્યું છે, જેમાં અશફાક ઉર્ફે માયા પર અગાઉ ચૌદ ગુના નોંધાયા છે, જ્યારે તોફિન ઇબ્રાહિમ સામે ઉધના, વરાછા, સલાબતપુરામાં ગુના નોંધાયેલા છે. તો આરોપી મોઇન ઉર્ફે બોબડા સામે ઉમરા અને પાંડેસરામાં મોબાઈલ ચોરીના ગુના નોંધાયેલા છે અને ત્રણેય આરોપીઓ પહેલા જેલની હવા ખાઈ ચૂક્યા છે, પરંતુ જામીન મેળવીને કોઈને કોઈ રીતે આ ગેંગ બહાર નીકળી જાય છે અને ફરી અન્ય નવા ગુનાને અંજામ આપે છે. જો કે હાલ તો ઉધના પોલીસે ચારે આરોપીઓના રિમાન્ડ મેળવ્યા છે, જેમાં હજુ પણ અનેક ગુનાઓના ભેદ ઉકેલાઈ શકે છે.
Nirmal Patel, V T V news, Surat.